ગોપાલભાઈ, કેવી રીતે જોઉં છો આ ચૂંટણી એ જાહેર થઈ ગઈ છે?
ચૂંટણીની ઘણા સમયથી visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય મત વિસ્તારના લોકો રાહ જોતા હતા.
હમ
છેલ્લા આમ તો 2.5 વર્ષથી આ વિસ્તારમાં ધારાસભ્ય નથી, એટલે visavadar ભેસાણના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, વેપારીઓને જે કાંઈ સમસ્યાઓ આવે એ સમસ્યાને ગાંધીનગર સુધી પહોંચાડવાનો કોઈ રસ્તો નહોતો.
હમ
એટલે લોકો એક રીતે થાકી ગયા હતા, રાહ જોતા હતા કે ચૂંટણી થાય તો લોકો જેને પસંદ કરે એવો આગેવાન તો મળે.
હમ
અને ગઈકાલે ચૂંટણી જાહેર થઈ એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ છે, ખુશી છે કે ચલો ફાઇનલી ચૂંટણી થઈ છે તો લોકોને મતાધિકારનો ઉપયોગ કરવાની તક મળશે અને લોકો જેને પસંદ કરે એ આગેવાન મળશે. સામા પક્ષે હું ઉમેદવાર છું આમ આદમી પાર્ટીનો, તો અમારા કાર્યકર્તાઓમાં પણ ખૂબ ખુશી છે, ઉત્સાહ છે.
હમ હમ
એ લોકો પણ લાંબા સમયથી રાહ જોતા હતા કે ચૂંટણી આવે તો visavadar માં પ્રચાર કરવા માટે જઈએ, ગોપાલભાઈને જીતાડવા માટે વોટ માગવા માટે જઈએ વગેરે. તો બધી તરફથી ઉત્સાહ અને ઉર્જાભર્યું વાતાવરણ છે અત્યારે.
ગોપાલભાઈ, ભાજપ અને કોંગ્રેસ ઊંઘતા ઝડપાણા કહેવાય, કારણ કે તમે 2 મહિનાથી તૈયારી કરી દીધી, તમારો 70-80% પ્રવાસ પૂરો કરી દીધો, એટલે તમને પાકી ખબર હતી કે ચૂંટણી આવશે?
ઊંઘતા નથી ઝડપાણા, પણ બે ભેગા મળીને ગુજરાતની જનતાને છેતરે છે ને એમ ઝડપાઈ ગયા છે.
હમ. અચ્છા.
અમારે નક્કી હતું કે ભાઈ ગઠબંધન છે, વાવમાં અમે ઉમેદવાર નથી ઊભો રાખ્યો, અમે માણાવદરમાં ઉમેદવાર નથી ઊભો રાખ્યો, અમે પોરબંદરમાં, વિજાપુરમાં, વાઘોડિયામાં જ્યાં જ્યાં પેટા ચૂંટણી આવી ત્યાં આમ આદમી પાર્ટીએ ગઠબંધનની સમજૂતીના ભાગરૂપે ઉમેદવાર નથી ઊભો રાખ્યો.
જી. હમ હમ
અને જ્યારે વારો visavadar માં આવ્યો ત્યારે કોંગ્રેસે કીધું કે અમે ઉમેદવાર ઊભો રાખશું, ભાજપ ભલે જીતી જાય પણ ગોપાલ ન જીતવો જોઈએ.
હમ હમ
તો ઊંઘતા નહીં, એ બંને ભેગા ઝડપાઈ ગયા છે.
અચ્છા.
એકાબીજા માટે કામ કરીને ભેગા મળી અને ગુજરાતની જનતાને છેતરતા ઝડપાઈ ગયા છે. હવે સાબિત થયું કે બી ટીમ કોણ કોની છે એમ.
હમ
કેમ કે નક્કી થયેલું છે કે visavadar માં નથી ઉમેદવાર ઊભો રાખવાનો કોંગ્રેસે, છતાંય ઊભો રાખે છે, તો સ્પષ્ટ થઈ ગયું ને, ખબર પડી ગઈ ગુજરાત આખાને કે કોણ કોને જીતાડવા માટે ને કોણ કોને હરાવવા કામ કરે છે.
હમ હમ તો હજી તમને આશા છે કોંગ્રેસ સાથે કોઈ સમજૂતી થાય કે હવે એ આશાઓ નથી ક્યાંય કોંગ્રેસ લડશે?
કોઈ સમજૂતી ફમજૂતી નહીં. હવે એણે સમજૂતી તોડી નાખી છે તો હવે તો યુદ્ધે જ કલ્યાણ, એમાં શું હોય બીજું?
એટલે કોંગ્રેસ સામે લડી લેવાનું છે.
જે અમે તો કોઈની સામે લડી નહીં લઈએ, જનતા લડશે ભાઈ, જનતાની ચૂંટણી છે. આ ચૂંટણીમાં હું એક નિમિત્ત છું, હું બહુ નાનો માણસ છું.
હમ
હું કોણ છું હું લડી લઉં કોંગ્રેસને, ભાજપને, આવા બધા ભેગા બેસીને ખાવાવાળા લોકો સાથે? જનતા લડી લેશે. જનતાના પ્રશ્નો બાબતે 40 વર્ષથી ભાજપ કોંગ્રેસ છે એ બંને ચૂપ છે, ભાજપ સત્તામાં ચૂપ છે, કોંગ્રેસ વિપક્ષમાં ચૂપ છે, અને બંને ભેગા મળીને ગુજરાતના ખેડૂતો, ખેતમજૂરો, વેપારીઓને લૂંટે છે.
હમ હમ હમ
એ ભોપાળો આ વખતે visavadar માં ખુલીને સામે આવી ગયું છે.
હમ
તો હું કોણ છું? હવે તો જનતા લડી લેશે.
તો ગોપાલભાઈ, તમારા માટે આ ચૂંટણી કેટલી હાર્ડ છે, કારણ કે સામે આખી સરકાર છે, કોંગ્રેસ પણ આમ તો સામે જ છે હવે.
અમે તો કિશનભાઈ રસ્તો જ હાર્ડ પસંદ કર્યો છે. જીવનમાં રસ્તો જ અમે સંઘર્ષનો પસંદ કર્યો છે. હું રાજનીતિમાં આવ્યો તો હું ભાજપ કોંગ્રેસમાં નથી ગયો, હું આમ આદમી પાર્ટીમાં આવ્યો. આમ આદમી પાર્ટીમાં આવીને અમે હાર્ડ રસ્તો પસંદ કર્યો છે. તો અમારા માટે દરેક પગલું હાર્ડમાં હાર્ડ છે. અને અમને મજા એ વાતની આવે છે કે સહેલું હોય ને કંઈ જોતું નથી, સહેલાઈથી મળે એ નથી જોતું, ને ભાજપે આપેલી ભીખમાં આપેલી કોઈ ટિકિટ હોદ્દાય નથી જોતા. અમે તો સંઘર્ષ કરીશું, મજબૂતી લડાઈ લડીશું અને જનતા પ્રેમના સ્વરૂપમાં જે આપે એ લઈ લઈશું. એટલે અમને આ ચૂંટણી હોય કે કોઈ બી ચૂંટણી હોય તો હાર્ડ જ રહેવાની છે.
તમને શું લાગે છે, હર્ષદભાઈ સાથે સામનો થશે કે પછી જૂના જોગી સામે જે આમ આદમીને છોડીને ગયા છે એમની સામે સામનો થશે?
હવે તો એ પિક્ચર એક બે દિવસમાં ક્લિયર થઈ જશે ને, હવે એમાં ક્યાં જાજી રાહ જોવાની છે? બે દિવસમાં તો બધું સામે આવી જશે ચિત્ર.
ગોપાલભાઈ, શોર્ટ સમયમાં ચૂંટણી જાહેર કરી અને કેવી રીતે જોવો છો ચૂંટણી પંચે કે ભાઈ આજથી ફોર્મ ભરાવાની શરૂઆત, 2 તારીખ સુધી ફોર્મ ભરી દેવાના, 19મીએ ચૂંટણી, 23મીએ પરિણામો?
આ તો આમ જ થવાનું હતું ને, આમાં નવાઈ જેવું મને કશું લાગતું નથી.
નહીં, સમય તો આપવો તો કોઈ.
આ નહીં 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 નહીં, પણ આ આમ જ થવાનું હતું. એ તો ટીવીમાં યુટ્યુબમાં જે કાંઈ પણ બહુ મોટા રાજકીય પંડિતો હોય એણે પોતે જ ખોટી આગમવાણી કરેલી છે બધાએ ભેગા મળીને.
અચ્છા. હમ
મારું પહેલા દિવસથી વલણ રહ્યું છે, તમે મારા જૂના ઓલું ઇન્ટરવ્યુ જોશો કોઈ પણ ચેનલના, તો મારો એમાં સ્પષ્ટ મત છે કે ચોમાસું હોય કે ન હોય ચૂંટણી થવાની છે.
હમ
ચૂંટણી ટૂંકા સમયગાળા માટે હશે, પેટા ચૂંટણી છે એટલે પેટા ચૂંટણીને મુખ્ય ચૂંટણી જેવા નિયમો લાગુ ન પડે કે 35-40 દિવસનો પીરિયડ મળી રહે પ્રચાર કરવાનો, કે ચોમાસામાં ચૂંટણી ન આવે, એવા બધા નિયમો પેટા ચૂંટણીને ન હોય.
હમ. અચ્છા. હમ હમ.
આ મારો અભિપ્રાય છે એ આજથી 1.5 મહિના પહેલાનો છે અને હું એના ઉપર સ્ટેન્ડ કરતો, એટલે મને આમાં નવાઈ નથી લાગતી. ચૂંટણીનો પ્રોગ્રામ જ્યારે જાહેર થયો, જેવો જાહેર થયો એવો જ અપેક્ષિત હતો. અમે તો એવું જ વિચારતા હતા કે આમ જ થવાનું છે અને એમ થયું.
તમને લાગે છે કે તમારા ફોર્મ અટકાવી શકે, ફોર્મમાં વાંધા હોય એવું બધું લાગે છે, કઈ થઈ શકે એવું?
ના ના, એમાં વાંધા શું હોય? અમારે વાંધો શું હોય? મારી પાસે કોઈ માલ મિલકત મૂડી છે નહીં, બરાબર?
હમ
અને તો જગ જાહેર છે, 2022માં મેં ફોર્મ ભરીને કહી દીધું છે, અત્યારે કહી દેવાનો છું.
હમ
એટલે એવું કાંઈ છે નહીં. અને એવું કાંઈ કરશે તો અમારી લીગલ ટીમ તૈયાર છે. ગુજરાત આખું જોઈ રહ્યું છે.
હમ
ભાજપ જો હલકાઈ કરશે, હલકા વેડા કરશે, તો આખું ગુજરાત છે એ જોઈ રહ્યું છે કે એક વ્યક્તિને હરાવવા માટે ભાજપ કેટલી હલકાઈ કરે છે.
હમ હમ
એટલે મને એવી આશા છે કે એવું કાંઈ નહીં થાય. સરકારી અધિકારીઓ પણ કાયદાનું અને સંવિધાનનું પાલન કરશે અને સારી રીતે ચૂંટણી કરાવશે.
હમ. ક્યારથી visavadar જતા રહેવાના છો?
હું તો છું જ visavadar અત્યારે, તમારે હારે વાત કરું છું ત્યારે જ.
અને ફોર્મ ક્યારે ભરશો ગોપાલભાઈ?
હવે તારીખ આજે નક્કી કરીએ છીએ, એકાદ દિવસમાં નક્કી થઈ જાય એટલે બધાને જાણ કરી દઈશું, કેમ કે કાર્યકર્તાઓને જાણ કરવી પડે ને, જેથી કરીને બધાએ આવવાની અનુકૂળતા કરી શકે.
હમ હમ. ગોપાલભાઈ, એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે તમારો ને કેશુ બાપાનો એઆઈ વિડીયો, કેવી રીતે જોવો?
હા હા, હવે એ વિડીયો કાલે આવ્યો, હવે એમાં મને બહુ, કેમ કે આમાં શું હોય કે કેટલા બધા શુભચિંતકો હોય, કેટલા લોકો ખૂબ ઉત્સાહમાં છે, કેટલા ટેકનોલોજીના, હું તો સોફ્ટવેર એન્જિનિયર છું નહીં, પણ લોકો ઉત્સાહમાં આવીને ફોટાઓ અનેક પ્રકારના, સિંહ બાજુમાં દેખાતો હોય, એક બાજુ ગોપાલભાઈ દેખાતા હોય, કોઈ એવા ફોટા બનાવ્યા, કોઈએ કેશુ બાપાનો વિડીયો બનાવ્યો, કોઈએ કંઈક બીજું બનાવ્યું. એટલે જેનો જેવો ઉત્સાહ, જેની જેવી ખુશી, આમ જેને જેટલો આનંદ આવ્યો છે એ પ્રકારનું સૌ પોતપોતાની રીતે સોશિયલ મીડિયામાં કન્ટેન્ટ નાખે છે. હું મારા પ્રચાર કામમાં લાંબા સમયથી જોડાયેલો છું અને કાલે એ વિડીયો આવ્યો એટલે આમ એક જોતા કેવું લાગે, કોઈને એમ લાગે કે કેશુ બાપાએ આશીર્વાદ આપ્યા. જો કે આશીર્વાદ તો ખેડૂતો ઉપર હંમેશા કેશુ બાપાના છે જ, એ સારી બાબત છે.
ગોપાલભાઈ, છેલ્લો પ્રશ્ન, કયા મુદ્દાઓને આધીન લડશો? તમારી પાસે તો એવી પ્રચાર પ્રસાર, મોટા નેતાઓ, પૈસા, પ્રશાસન કંઈ જ નથી.
અમારી પાસે એ કંઈ નથી ને, એ જ અમારી સાચી તાકાત છે કે અમારી પાસે મુદ્દો છે. ભાજપ પાસે શું છે? પોલીસ છે, પૈસા છે, ગુંડા છે, નેતા છે. અમારી પાસે જનતાના દિલની વેદનાનો મુદ્દો છે. બસ આ તો ફરક છે અમારા બે વચ્ચે. અમારે સહકારી મંડળીમાં હજારો ખેડૂતોના નામે બોગસ લોન ઉપાડી, ધિરાણ ઉપાડી અને ખેડૂતોને હેરાન કર્યા છે, એ મુદ્દો છે. ઇકોઝોનનો મુદ્દો છે જે સૌથી ગંભીર મુદ્દો છે. નવી જમીન માપણીનો મુદ્દો છે, સૌની યોજનાના પાણીનો મુદ્દો છે, ટેકાના ભાવે જે ખરીદી થાય છે એની અંદર ભયંકર ભ્રષ્ટાચારનો મુદ્દો છે. યાર્ડની અંદર અને સંઘની અંદર અને ડેરીની અંદર લાગતા વળગતા મળતિયાઓની ભરતી થાય છે એ પણ મુદ્દો છે. આખા visavadar ભેસાણ પંથકની અંદર રોડ રસ્તાનો મુદ્દો છે. તેવા અનેક મુદ્દાઓ છે જે જનતાની વચ્ચે જઈને જનતા પાસેથી જાણીને મેં સમજ્યા છે અને એ જ મુદ્દા ઉપર હું લોકોને અપીલ કરવાનો છું.
અરવિંદ કેજરીવાલજી આવશે પ્રચારમાં?
હવે આજે નક્કી કરીશું, કેમ કે ગઈકાલે તો જાહેર થઈ, ગઈકાલે તો આખો દિવસ શુભેચ્છાના ફોન ને શુભેચ્છા મુલાકાતમાં હાંજ પડી ગઈ, એટલે કાંઈ ચર્ચા કરવાનો સમય રહ્યો નથી, એટલે આજે બધી ચર્ચા કરીશું.